જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આ રોજ લાલ કાંદાની વાત કરીએ તો 4800 કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 3500 કટ્ટાની આવક છે. બાપા સીતારામ, જય ચામુંડામાં. 293 રૂપિયા ભાવ છે. આજનો ઊંચો ભાવ છે. કલર ક્વોલિટી સારા છે, સાઈઝ પણ એમ છે. કલર સિઝનમાં મળે એવો કલર છે. વિડીયો બનાવવા આવ્યો ભાઈ. હા, થોડું લેવું લાવે રાખજો, હવે ખોટા ખોટા રાખતા નહીં. હા, પૂરું થઈ ગયું. 293 રૂપિયા.
181, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 97, 199, 200, 1, 2, 2 રૂપિયા, 4, 205, 6, 6 રૂપિયા, 206, 7,
82. આવી જાઓ, આવી જાઓ.
206,
7 રૂપિયા, 8, એમાં મૂકી દઉં.
208.
208 રૂપિયા,
ઘણો મનુભાઈ
9.
9, 9 રૂપિયા, 10, 11, 12, 15, 17, 18, 20, 22, 24, 25, 225 બોલો.
હલો, સારું છે, લઈ લે.
26, 26, 27, 28, 30, 32, 35, 36, 37, 37 રૂપિયા, 237, 38, 38, 238 રૂપિયા.
26.
હલો, 238,
238 બોલો. 39, 40, 39,
39, 200.
90, 91, 92, 93, 94, 95, 95, 196, 97, 97, 98,
હા, હાઈ ક્લાસ છે. આ હું બંદી ધારીને એમ કે હેરાન એટલે ભાઈ અહીંયા ધ્યાન નહીં.
98, 99, 99,
99 કરો.
199,
4, 5, 10, 12, 15, 20, 22, 24, 25, 28, 29, 32, 35, 36, 37, 38, 39, 39, 2, 39 રૂપિયા, 239 બોલો.
સારું છે.
239, 40, 41,
મનુભાઈ સારું.
42 કરો.
42, 43, 44, 45, 45 રૂપિયા, 245, ત્રણ વાર બારી.
સારું છે, સારું છે.
245 રૂપિયા. સાઈઝ વાળો માલ છે, કલર પત્તી સારા છે.
10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 215 બોલો. 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા, 225, 25, 26, 27, 28, 29. આ ના પાડશે તો હું બંધ થાય.
તમે એને છૂટો મૂકી દો મનુભાઈ, હવે તમે એને છૂટો મૂકી દો હવે.
તમે યાર 28, 229, 230, 31, 32, 33, 33 રૂપિયા 3 વાર અક્ષરા.
233.
80, 81, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા, 190 કરો, 91, 92, 92 રૂપિયા, 194, 95, 96, 96, 98, 98, 99, 201, 1
સનેડો છે, લેવું છે? હારો સનેડો છે આ બધો રેન્જ વધી ગઈ.
201.
એમ કે
ચાલી જાવ, કઈ નહીં.
કેટલા છે? 46, હે 46, હે
45.
હા, ટ્રાન્સફર કરવાનું છે.
અમારો વિડીયો લઈ જો.
1 રૂપિયા 32, 32 રૂપિયા 232, 32 રૂપિયા 32, 32 રૂપિયા 232.
ગરમ થાવમાં આવ્યા.
બાકી નકર એ જ લે હતા.
બોલે રાખ, બોલે રાખ હવે.
44 રૂપિયા 44, 45, 46, 46, 47, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા 254, 54 રૂપિયા 254.
ગાડી મૂકી.
100 180, 81, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 8, 99, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 236, 37, 38, 39, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા 40, 40.
કેટલા છે? ઓલી કેટલી? આ પાસે ઠેલી ચાલી ઈ નહીં. 65. સારું છે ભાઈ, બિલડી નો માલ છે ભાઈ.
ત્રણ વાર.
240 રૂપિયા.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
કુંભારિયા છે મેળેથી.
એ સુરાભાઈ, 230, 30 રૂપિયા બોલ ભાઈ, 230 રૂપિયા.
હા, 250 250.
250 ઠેલી છે.
31, 31 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 46 રૂપિયા 246, 46 રૂપિયા 46, 47, 47 રૂપિયા 247, 47 રૂપિયા બોલ ભાઈ, 247 રૂપિયા 248, 49, 50,
ભાઈ,
કુંભારિયા છો?
50 રૂપિયા 250, 50 રૂપિયા 50 નાખો ભાઈ.
હા, જો બોલે
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા સભાઈ 251, 51 રૂપિયા 251, 51 રૂપિયા 51 ને ત્રણ વાર એનએલ 251 રૂપિયા.
પરસોત્તમ સારું છો.
251 લખ.
250 ઠેલી.
7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 213, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 40, 40, 41, 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા 242 રૂપિયા છે ભાઈ. એમાં કોઈ
242 રૂપિયા.
51, 52, 50, 56, 60, 65, 60, 67, 68, 70, 70 રૂપિયા 170, 70 રૂપિયા 70, 70 રૂપિયા 171, 71 રૂપિયા 71, 71 રૂપિયા 172, 73, 54, 75, 76, 77, 78, 80, 81, 81, 82, 83, 85, 86, 87, 87 રૂપિયા 187.
71 કે બદલો છે આપી દે, આપી દે.
માલ છે પણ હું આ બદલો 87 કેટલા?
એ આ લખન મારા મોકલાઈ દે, લખન મોકલાઈ દે.
31, 32, 31 રૂપિયા 31, 31 રૂપિયા 131, 31, 32, 32, 35, 37, 38, 40, 41, 41 રૂપિયા 141, 42, 43, 43 રૂપિયા 42, 42 રૂપિયા 142, 43, 44, 60, 48, 50, સુરાભાઈ 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 158 ને 61, 62, 63, 64, 65, 65, 66, 67, 68, 68 રૂપિયા 68, 68 રૂપિયા 168, 69, 70, 70 રૂપિયા 171, 72, 73, 74, 75, 76, 76, 77, 78, 78 રૂપિયા 179, 80, 80 રૂપિયા 180, સુપર ગુલટી
કેટલા છે? 42. 51, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80.
180 રૂપિયા.
100.